શહેરના પર્વત ગામમાં આવેલી એક શાળામાં દર ચોમાસામાં ભારે વરસાદ હોય તે રીતે પાણીનો ભરાવો થઈ જાય છે. ચાલુ શાળાએ પણ પાણીનો ભરાવો થઈ જતા વિદ્યાર્થીઓ સાથે વાલીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. આવા સમયે શિક્ષકોએ એક સાથે કમર સુધીના પાણીમાં વિદ્યાર્થીઓને હાથ પકડીને બહાર કાઢ્યા હતા.
શહેરમાં પર્વત ગામ વિસ્તારમાં સરસ્વતી શાળા આવી છે, જેમાં ગઈકાલથી જ ભારે વરસાદ હોય અને પાણીનો ભરાવો થઈ રહ્યો છે. શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય અને કમર સુધીના પાણીઓ ભરાવા થઈ જતા વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓ પણ ચિંતામાં મુકાઈ ગયા. પાણી ભરાતા જ વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી હોય, જોકે રસ્તા ઉપર જ કમર સુધીના પાણી હોય શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓની ચેન બનાવી તેમને હાથ પકડાવી રસ્તા પરથી બહાર લાવવામાં મદદ કરી હતી. તંત્ર, શિક્ષણ વિભાગ કે પછી શાળા સંચાલકો દ્વારા આ સમસ્યાના નિકાલ માટે કોઈ કામગીરી કરતા જ નથી, જેને કારણે દર વર્ષે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. આ સમસ્યાનો કાયમી નિવેડો નહીં લાવાય તો નિર્દોષ વિદ્યાર્થીઓના જીવ પણ જઈ શકે એવી શક્યતાને આપણે નકારી નથી શકતા. Bureau report, Channel Eye Witness, Surat.